અ, Ahmedabad શહેરમાં મહિલાઓની સુરક્ષાને વધુ મજબૂત બનાવવા માટે Ahmedabad શહેર Crime Branch દ્વારા આગામી ત્રીસ દિવસ માટે એક વિમેન સેફટી માટે ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે. અને આ ડ્રાઈવના મુખ્ય ઉદ્દેશ છે કે જે Ahmedabad શહેરમાં જાહેર અ, જગ્યાઓ છે, જે બધી પબ્લિક પ્લેસીસ છે, જ્યાં અ, લોકોની અવરજવર વધારે હોય છે, ટ્રાફિક વધારે હોય છે, માર્કેટ પ્લેસીસ, પબ્લિક ટ્રાન્સપોર્ટ અને જ્યાં અ, રાત્રિના સમયમાં, સાંજના સમયમાં જ્યાં મહિલાઓની અવરજવર પણ વધારે હોતી હોય છે, વધારે ક્રાઉડેડ એરિયાઝ હોય છે, આ તમામ એરિયાઝમાં અમે આ ડ્રાઈવનું આયોજન અ, કરવામાં આવે છે. આ ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જાહેરમાં અ, ગેરશિસ્તનું વર્તન, અ, કોઈ પણ જાતની પબ્લિક ન્યુસન્સ કે ઉપદ્રવ અ, અ, જે કરતા હોય છે એવા અસામાજિક તત્વોને ટાર્ગેટ અ, કરવામાં આવશે અને અ, મહિલા મુસાફરો હોય, જે નાગરિકો હોય, ફેમિલી સાથે બહાર નીકળ્યા હોય, અ, જાહેર જનતાના અ, સભ્યો છે અને મહિલાઓ છે જે ઓફિસમાંથી રિટર્ન કરતા હોય, લેટ નાઇટ ઘરે જતા હોય કે ગમે ત્યાં બહાર શોપિંગ માટે નીકળ્યા હોય, તો આ લોકોને એક safe and secure environment provide કરવા માટે અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમ અ, તેમજ સ્થાનિક પોલીસ સ્ટેશન્સની શી ટીમો અને મહિલા પોલીસ સ્ટેશન પૂર્વ, પશ્ચિમ અને આઈયુસીએડબ્લ્યુની એમ કરીને મહિલા સેલની ટીમો પણ આ મિક્સ્ડ ટીમ્સ ભેગી થઈને પેટ્રોલિંગ કરશે અને જ્યાં પણ આ પ્રકારના પબ્લિક ન્યુસન્સ ધ્યાન પર આવશે તો આમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અ, જે કેસીસ આમાં આઈડેન્ટિફાઈ કર્યા છે, જે અગાઉ પણ શી ટીમ્સ અને મહિલા સેલની ટીમ્સે એપ્રોક્સિમેટલી વીસ જેટલા કેસીસ જીપી એક્ટ એકસો દસ, એકસો સત્તર અંતર્ગત અ, દાખલ કર્યા છે અને આ ઉપરાંત અ, અ, ભારતીય ન્યાય સંહિતાના સેક્શન બસો સિત્તેર અંતર્ગત પણ પબ્લિક ન્યુસન્સના કેસીસ આમાં કરવામાં આવશે. જ્યાં જ્યાં બેગિંગના પણ અ, અ, ધ્યાન પર આવશે કે અનનેસેસરી ટ્રાફિકમાં કોઈ પણ પ્રકારની હિન્ડ્રન્સ કે ઓબ્સ્ટ્રક્શન ક્રિએટ કરતા એવા તત્વો પણ અ, મળી આવશે તો એમના અગેન્સ્ટમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટની અ, કલમ અંતર્ગત પણ અ, ગુના દાખલ કરવામાં આવશે.